DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના કાયાવરોહણ રેલવે ગરનાળામાં પાણી ભરાતા અવરજવર કરતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. કાયાવરોહણ તરફ આવતા રૂટ પર રેલવે ગરનાળામાં વરસાદી પાણી ભરાતા કાયાવરોહણ ગામના ખેડૂતોની મુશ્કેલી વધી રહી છે. કાયાવરોહણ ગામના મોટાભાગના ખેડૂતોની જમીન રેલવે ગરનાળાની બીજી તરફ હોવાથી ખેડૂતો ખેતીકામ અર્થે ટ્રેક્ટર કે અન્ય સાધનો લઈને જઈ શકાય તેમ નથી. ચોમાસાની શરૂઆતથી જ ખેડૂતોની ખેતી બગડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તેમજ કાયાવરોહણ ગામમાં પેટ્રોલ પંપ પણ બીજી તરફ આવેલો હોય, જેથી ખેડૂતો ટ્રેક્ટરમાં ડીઝલ કેવી રીતે ભરાવે અને ખેતરમાં ખેતીકામ અર્થે કેવી રીતે લઈ જઈ શકે તે પણ એક મોટો સવાલ છે. ત્યારે તંત્ર ચોમાસાની શરૂઆતમાં આ રેલવે ગરનાળાનું ધ્યાન દોરી ગરનાળામાં પહેલા વરસાદમાં ભરાયેલા વરસાદી પાણીનો નિકાલ કરી ચોમાસા દરમિયાન આ રેલવે ગરનાળામાં વરસાદી પાણીનો કાયમી નિકાલની વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરીને કાયાવરોહણ ગામના ખેડૂતો તેમજ તાલુકા પંથકના આ રૂટ પરથી વડોદરા તરફ જતા આવતા વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત નોકરિયાતોને તકલીફ ન પડે.
જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે કારવન તાલુકાના મોટામાં મોટા ગામ કાયાવરોહણની અંદર આ ગરનાળાની સમસ્યા છેલ્લા એક વર્ષથી વધારેથી છે અને કારવન ગામની અંદર, આજુબાજુના 20 ગામની અંદર અને શિનોર તાલુકા અને ડભોઈ તાલુકાના ખેડૂતો, કામદારો, મજૂરો અને સ્કૂલે ભણતા છોકરાઓ બહુ જ પરેશાન થાય છે. તો આ પરેશાનીનો ઉકેલ કરવા માટે અમે તંત્રને વારે ને ઘડીએ વિનંતી કરી છે, આવેદનપત્રો આપ્યા છે, સંસદ સભ્યને આવેદનપત્ર આપ્યા છે, દિલ્હીની અંદર આવેદનપત્રો આપ્યા છે, પણ એનો કોઈ નિકાલ આવ્યો નથી. તો ખાસ કરીને ધારાસભ્ય, સંસદ સભ્ય અને જે આના તંત્રમાં સામેલ હોય એવા બધા જ લોકોને અમે વિનંતી કરીએ છીએ કે આનો નિકાલ લાવે. આ એક આજની સમસ્યા નથી, દરરોજની સમસ્યા છે. કારવન ગામ અને આજુબાજુના ગામના ખેડૂતો, કામદારો, મજૂરો અને નાના છોકરાઓ એ સીધા સીધા આમાં ઇફેક્ટ થાય છે અને બે તાલુકા આની અંદર ઇફેક્ટ થાય છે. તો ખાસ કરીને સાંસદ સભ્યને વિનંતી છે કે આ તમારા કાર્યરૂપની અંદર આવે છે તો આનો નિકાલ લાવે, જેથી કરીને આ દરરોજે ને દરરોજે અમારે 4 મહિના સુધી આ સમસ્યાનો સામનો ના કરવો પડે અને આ રીતે જે કાર્ય બધાનું ઠપ થાય છે એ થાય ના. તો ખાસ ને ખાસ વિનંતી છે કે આવનારા સમયની અંદર આનો નિકાલ નહીં આવે તો કારવન ગામના લોકો અને આજુબાજુના ગામના લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. આભાર. જય હિન્દ, જય ભારત.